ભગવાન જગન્નાથની રથયાત્રાને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. મેયર સહિત મનપાના હોદ્દેદારોએ રથયાત્રાના રૂટની મુલાકાત લીધી. રૂટની મુલાકાત દરમિયાન હોદ્દેદારો સહિત અધિકારીઓ પણ હાજર રહ્યા. નિજ મંદિરથી મોસાળ સુધીના રૂટની વિઝિટ તેમને કરી. હોદ્દેદારોએ મુલાકાત દરમિયાન વ્યવસ્થાના ભાગરૂપે જરૂરી સલાહ સૂચન આપ્યા. મનપા હોદ્દેદારોએ રથયાત્રાના રૂટની મુલાકાત લીધી તો મેયર દ્વારા રૂટ પર આવતા જર્જરિત મકાનો ઉતારી લેવા માટે ખાસ સૂચના આપવામાં આવી. તેમજ ખાસ કરીને વૃક્ષો ટ્રીમિંગ કરવા અને રસ્તા રિસર્ફેસ કરવાની સૂચના આપવામાં આવી છે.
ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા ભગવાનના આશીર્વાદથી નિર્વિઘ્ન થાય અને આ રૂટ ઉપર કોઈ પણ પ્રકારની ખામી ના રહી જાય અને વધુમાં વધુ લોકોને સગવડો આપી શકાય તે માટે આ રૂટનું આજે મારા સાથી હોદ્દેદારશ્રીઓ, ચેરમેનશ્રીઓ અને કાઉન્સિલરશ્રીઓ અને તમામ અધિકારીઓ સાથે આ રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું. રૂટના નિરીક્ષણમાં જે અંતર્ગત આમ તો રોડ રિસર્ફેસિંગનું કામ હોય કે વૃક્ષોના ટ્રીમિંગનું કામ હોય કે પાણી અને લાઇટનું કામ કરવામાં આવ્યું છે, પણ આ નિરીક્ષણમાં જ્યાં જ્યાં જે કમી દેખાઈ આવી છે તે માટે કામગીરી પૂર્ણ કરવા માટે તંત્રને સૂચના કરવામાં આવી છે. આ રૂટમાં જે આવતા ભયજનક મકાનો છે એમાં મકાનો ઉતારી લેવામાં આવ્યા છે, પણ જે ત્યાં ત્યાં જે કંઈ બાકી છે એ પણ પૂર્ણ કરવા માટે સૂચના આપવામાં આવી છે. અને રથયાત્રાના દિવસે રવિવાર છે, પણ તોય તમામ અર્બન હેલ્થ સેન્ટરો ચાલુ રહે તેવી સૂચના આપવામાં આવી છે. મોબાઈલ વાન પણ રહેશે અને સાથે સાથે જે ટ્રીમિંગની જે કામગીરી છે, જે અમે રૂટ પર નીકળ્યા ત્યાં જ્યાં ત્યાં પેડ એવું દેખાઈ આવ્યું છે ત્યાં પણ પૂર્ણ કરવાની સૂચના આપી છે.
Okay, thank you.